અગ્નિકાંડ મુદ્દે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. પરાપીપળિયા ગામના જયંત ધોરેયાનું પણ મોત થયું છે. ભારે આક્રંદ વચ્ચે જયંત ધોરેયાની અંતિમ વિધિ કરવામાં આવી. રૈયા ગામમાં જયંત ધોરેયાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જયંત ધોરેયા મિત્રો સાથે ગેમ ઝોનમાં ગયા હતા રમવા માટે અને આ રમત જિંદગીની છેલ્લી રમત સાબિત થઈ અને તેઓનું પણ મોત થઈ ગયું. ત્યારે પરિવારમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યું છે. આ એક નહીં, આવા તો અનેક પરિવારો છે જેમના આંસુ સુકાતા નથી. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે લાઈવ જોડાયા છે. ગૌરવ, ઘણા બધા પરિવારો આક્રંદ કરી રહ્યા છે, ક્યારે ન્યાય મળશે સવાલ કરી રહ્યા છે.
ચોક્કસ જ ધરા, ટીઆરપી ગેમ ઝોનની અંદર જે રમતગમત માટે ગયા હતા તેવા અનેક પરિવારો છે કે તેમના માળા છે તે વિખાઈ ચૂક્યા છે. અઠ્યાવીસ જેટલા જે મોતના આંકડાઓ છે તે સામે આવ્યા છે, પરંતુ હજુ પણ મોતનો આંક છે તે વધે તેવી શક્યતાઓ જે સરકારી પીપી છે તેમના દ્વારા કોર્ટની અંદર સ્વીકારવામાં આવ્યું છે. મારી પાછળના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે ત્રણ દિવસની અંદર અત્યાર સુધીમાં કુલ અગિયાર જેટલા જે મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવ્યા છે. પરાપીપળિયા ગામમાં રહેતા જયંત ઉર્ફે જય અનિલભાઈ ગોરેચાનું આ ઘટનાની અંદર અવસાન છે તે થયું છે અને રૈયા ગામ સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી રહી છે. મૃતક જય ગોરેચાના પિતા બે મહિના પહેલા જ અનિલભાઈ ગોરેચાનું અવસાન છે તે થયું હતું અને ઘરની અંદર હવે તેના માતા, એક બેન અને એક ભાઈ છે તે બચ્યા છે. જય ગોરેચા તેમના મિત્રો જે જાયવા ગામ જે ધ્રોલ નજીક આવેલું છે તેમના મિત્રો સાથે તે ટીઆરપી ગેમ ઝોનની અંદર રમત માટે ગયો હતો અને ત્યાં તેને આ અકસ્માત છે તે નડ્યો છે. તેમના પરિવારજનો દ્વારા સ્પષ્ટ માંગ છે તે કરવામાં આવી છે કે જે પણ દોષિતો હોય તેમની સામે કડક પગલાઓ છે તે લેવામાં આવે અને ફાંસીની સજા જો શક્ય હોય તો ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. આખી જે ઘટના બની આ ઘટનાની અંદર સરકાર છે તે હરકતમાં આવી છે અને તમામ જે જવાબદાર અધિકારીઓ છે તેમને ક્યાંક જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની બદલી છે તે કરી દેવામાં આવી છે. તેની અંદર Rajkot police commissioner, Rajkot J C P, D C P zone two અને Rajkot મ્યુનિસિપલ કમિશનર આ તમામની બદલી છે તે કરી દેવામાં આવી છે. બે પીઆઈ સહિત પાંચ અધિકારીઓ ગમે ત્યારે તેમની ધરપકડ થાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચ અને સીટના અધિકારીઓ છે કે તેમના દ્વારા આ જે પણ આરોપીઓ છે સાથે જ અધિકારીઓ છે તેમની પણ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે. We are Patel જે પીઆઈ તાલુકા પોલીસ સ્ટેશનના અને હાલ રીડર શાખાની અંદર તે ફરજ બજાવે છે તેમની પણ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. એન આઈ રાઠોડ જે પીઆઈ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના છે તેમની પણ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. પારસ કોઠિયા કાર્યપાલક ઇજનેર છે તેમની પણ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. અને ગેમ ઝોન ચાલુ કરવાની અરજી બાદ સ્થળ પર તેમને તપાસ ન કરી હોવાનો તેના પર આરોપ છે તે લાગી રહ્યો છે.
બિલકુલ
ગૌતમ ડી જોશી જે Rajkot મહાનગરપાલિકાના એટીપી છે તેમની પણ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે આખો કાટમાળ હતો તે આખું ખડકી દેવામાં આવ્યું હતું, ત્યારે તેમને પણ સ્થળ તપાસ કરી નહોતી અને ફાયર સેફ્ટીના સાધનો ન હોવા છતાં પણ મંજૂરી આપી હોવાને કારણે તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ જેટલા પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે તમામ સામે આજે ક્યાંક પોલીસ ફરિયાદ દાખલ થાય તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. ચિદરા.
બિલકુલથી આભાર આપનો ગૌરવ તમામ જાણકારી માટે. તો રાજકોટમાં